તાજમહેલ એ આગ્રા શહેરમાં 17મી સદીનો યમુના નદીને કાંઠે આવેલો મકબરો છે, જે મુઘલ સમ્રાટ શાહજહાંએ પોતાના બેગમ મુમતાઝની યાદમાં બંધાવ્યો હતો. મુમતાઝ તેમના 14મા બાળકને જન્મ આપતી વખતે મૃત્યુ પામ્યા હતા. આ અદ્ભુત સ્મારકમાં ઈંટ, લાલ પથ્થર અને સફેદ આરસપહાણમાંથી બનાવેલો તાજમહેલ સૂક્ષ્મ જાળીદાર શિલ્પકારી માટે પ્રખ્યાત છે અને ભારતના સૌથી મોટા પ્રવાસી આકર્ષણોમાંનો એક છે. પરંતુ અરજી કરનાર રજનીશસિંહ સ્વીકૃત ઇતિહાસને માનતા નથી. તેમણે કોર્ટને વિનંતી કરી હતી કે આપણને બધાને જાણકારી હોવી જોઈએ કે આ ઓરડામાં શું છે. રજનીશસિંહ એ તાળાબંધ રૂમનો ઉલ્લેખ કરી રહ્યા છે, જેમાંથી કબરની ભૂગર્ભ ચેમ્બરમાં સ્થિત છે અને સ્મારકના સૌથી અધિકૃત વર્ણનો મુજબ ત્યાં ખાસ કંઈ નથી. મુઘલ સ્થાપત્યના તજજ્ઞ અને તાજના અધિકૃત અધ્યયનકર્તા અને વિયેના યુનિવર્સિટીમાં એશિયન આર્ટના પ્રોફેસર એબ્બા કોચે તેમના સંશોધન દરમિયાન સ્મારકના ઓરડાઓ અને માર્ગોની મુલાકાત લીધી હતી અને ફોટોગ્રાફ પણ લીધા હતા. આ ઓરડાઓ ઉનાળાના ગરમ મહિનાઓ માટે તહખાના અથવા ભૂગર્ભ ચેમ્બર તરીકે ઉપયોગમાં લેવાતા હતા. સ્મારકમાં નદીની સામે આવેલી ટેરેસ પર ગેલેરીમાં શ્રેણીબદ્ધ રૂમ છે. એબ્બા કોચને નદીની દિશામાં એક લાઇનમાં ગોઠવાયેલા 15 ઓરડા મળ્યા હતા, જે સાંકડા માર્ગ તરફ લઈ જતા હતા. તેમણે દરેક બાજુએ અનોખા ગોખ ધરાવતા 7 મોટા ઓરડાઓ, 6 ચોરસ ઓરડાઓ અને 2 અષ્ટકોણીય ઓરડાઓ જોયા હતા. સુંદર કમાનો સાથેના મોટા ઓરડાઓ નદી તરફની દિશામાં હતા. એબ્બાએ નોંધ્યું હતું કે રૂમમાં વ્હાઇટ વોશની નીચે ચિત્રકારીના નિશાન જોવા મળ્યા હતા. ત્યાં મધ્યમાં ચંદ્ર સાથે ફરતે તારામંડળમાં જાળીદાર પેટર્ન હતી. આગ્રામાં ઉછરેલા અને દિલ્હી સ્થિત ઇતિહાસકાર રાના સફવી યાદ કરે છે કે 1978માં પૂર આવ્યું ત્યાં સુધી ભૂગર્ભ ઓરડાઓ મુલાકાતીઓ માટે ખુલ્લા હતા. તેઓ કહે છે, પાણી સ્મારકમાં પ્રવેશી ગયું હતું, કેટલાક ભૂગર્ભ ઓરડામાં કાદવ ભરાયો હતો અને તિરાડો પડી ગઈ હતી. ત્યારબાદ અધિકારીઓએ મુલાકાતીઓ માટે ઓરડાઓ બંધ કરી દીધા હતા. તેમાં કંઈ નથી. સમારકામ હાથ ધરવા માટે સમયાંતરે ઓરડાઓ ખોલવામાં આવે છે. તાજમહેલ સાથે ઘણી પૌરાણિક કથાઓ અને દંતકથાઓ જોડાયેલી છે. તેમાં હાલના સ્મારકની સામે કાળો તાજ બનાવવાની શાહજહાંની યોજનાનો સમાવેશ થાય છે અને તે તાજમહેલ યુરોપિયન આર્કિટેક્ટ દ્વારા બનાવવામાં આવ્યો હતો. કેટલાક પશ્ચિમી વિદ્વાનોએ કહ્યું છે કે મુસ્લિમ સમાજમાં મહિલાઓની દબાયેલી સ્થિતિને જોતા તે મહિલા માટે બાંધવામાં આવતા ન હતા, જે ઇસ્લામિક વિશ્વમાં મહિલાઓ માટે અન્ય કબરોની અવગણના કરે છે. સ્મારક પર મોટાભાગના ઉત્સાહી ગાઈડ મુલાકાતીઓને પરિસર બતાવ્યા પછી શાહજહાંએ કેવી રીતે કારીગરોને મારી નાખ્યા તેની વાતો યાદ કરાવે છે.